જંગલ જમીન આપો ખેડૂત ખેડતા હતા તિહારી આવી રીતે તંત્ર દ્વારા અન્યાય કો નામ આવે આજે છેલ્લા ત્રીસ વરસથી ગુજરાતમ ભાજપો સરકાર હાય અઠ્ઠાવીસ વરોથી દસ વરોથી કેન્દ્રમ ભાજપો સરકાર હાય તેમ છતાં આદિવાસી સમાજોરી વારે ઘડે અન્યાય વહે આજ કરજણ ડેમ રે ગૂઠી નાલા તિહાન આજ વળતર ના મિલ્યો આજે ઉકાઈ ડેમમ રે કૂઠી નાલા તિહાન બી આજે યોગ્ય વળતર ના મિલ્યો આવડા મોડા આવડા મોટા ડેમ હાય આપો અહીંયા છતાં આપોને એ ડેમ માં પાણી ના મળ્યો એટલે આપો વારે ઘોડે તુમાન બાધાન ખોબર હાય જી બી પ્રશ્નો વે ઓફિસો પ્રશ્નો વે દવાખાના પ્રશ્નો વે એસટી બસો પ્રશ્નો વે રોડા પ્રશ્નો વે કાઈ નર્મદા ડેમ માં પૂરાલ નોતી પ્રશ્નો વે કાઈ નેશનલ હાઈવે વાળા પ્રશ્નો વે દરેક બાબતો તુમીન આપો બાદા લડતા એટલે આઈ સરકારો જાઈ જોઈન આ ખોટું કેસ ઉભું કહ્યું વાર્તા બનાવી આપી કભાઈ આ માથા બારે માહુ હાય જાનમાલો નુકસાન કો હે હે માર દે નો ગરદાપાટું માર્જો ઈસમ નો માય ધારાસભ્ય છૂટીયો છતાં પણ માપ ખોટું કેસ કોઈ માન જેલ બેઠાવી પેહલા તો પણ નથી હેકી નયા પહેલા તા આપો કહોનામ ટાલીએ પાડના હતી હીકનું પડી ભાદોજી મીટાલીએ પાડના નિમેડ પડે જેલ કહો રિયા ખાતે બીટાલીએ પાડતા તમે એટલે આજે આમાં કોર જમીન વૈયાના હા પણ માં વિધાનસભા સત્ર ચાલુ રહી એટલે માઈ રાજાએ ને દીહી આંદરેક વિધાનસભા મેં તુમા બધા પ્રશ્નની માતા ભોનું હાય એટલે જરા બી ગભરાત નુખે તુમી આતે પાતે માહે આજ આમાં માટે આલે તુમા બાધા ખૂબ ખૂબ આભાર માનો આરી આરી આમ આદમી પાર્ટીઓ કેજરીવાલ સાહેબ બી મિલો હાલનો ભગવત માન હાલનો તમામ આગેવાન આપણ સાથ આપ્યો સાથે સાથે બીજો રાજકીય પાર્ટી કોંગ્રેસ વે કે બીજો સામાજિક આગેવાન આ ભી આપણ સાથ સહકાર આપ્યો અહીંયા બી ખૂબ ખૂબ આભાર માનતા હા ઓનો આવનારી લોકસભા આપો પૂરી તાકાત થી લડનું આય લડનું આય કે નહીં એટલે બાધા

જયતરભાઈ જયતરભાઈ વસાવા લોકસભા ચૂંટણી ની લડે એ કોણ આઈ પાતા કાવત રાય બોન આઈ લોકસભા ચૂંટણી આપો બાદે તુમી મારી વેતાપ હોય ચૂટણી લડનું હાય લડનું જ લડનું હાય કે નહીં આપો બાધાજે ચૂટણી જાહેર વે પછી બાધા એક એક આઠ ટાઈમ કાઢીને આપો બાધા લાગી જવાનું પડી

એટલે નર્મદા જિલ્લામાં પ્રવેશ નાખો ના સેશન કોર્ટ આખ્યો તા કોટો માન રાખીને માય નર્મદા જિલ્લામાં ના આવતો આયુ રેખે નેત્રંગ ફીરીન ડાયરેક્ટ ગાંધીનગર જવાનું હોય તો તુમી બાદે પોતપોતા કો શાંતિ થી પહોંચી જાજા ભાસો આપો ઓપિલ કો હું અને આઈ શરત દૂર કો હું ભાસે આપો કોઈ મોડુ પ્રોગ્રામ વે તો તુમાન બાદ આમ જાણ કો હું એટલે બાદા આવજા

આજ બાધે સમય કાઢી ના તુ આલે આમ જે મનોબળ પૂરું પાડ્યું એ બદલ આપ બાધા ખુબ ખુબ આભાર માનતા what are you doing